વાત કરીએ આણંદની તો સરદાર પટેલના પૈતૃક ગામ કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભેળવવાના વિરોધ આજથી કરમસદ ખાતે સરદાર સન્માન સંકલ્પ સમિતિ દ્વારા દસ દિવસના ધરના આંદોલનનો પ્રારંભ થયો છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા તેમજ કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણી પણ ધરનામાં જોડાયા હતા અને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. સરદાર પટેલના ગામ કરમસદની ઓળખ જાળવી રાખવા માટે કરમસદના ગ્રામજનો દ્વારા કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભેળવવાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને સરદાર પટેલના ગામ તરીકે કરમસદની ઓળખ જાળવી રાખવા માટે સરદાર સન્માન સંકલ્પ સમિતિ દ્વારા આજથી કરમસદ બસ સ્ટેન્ડ પાસે સરદાર પટેલની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ દસ દિવસના ધરના પ્રદર્શનનો પ્રારંભ કર્યો છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા તેમજ કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણી અને કરમસદના ગ્રામજનો જોડાયા હતા.
હું કરમસદના આગેવાનોનો આભાર માનું છું કે એમને સરદાર સાહેબની જે કંઈ પ્રતિભા, પ્રતિષ્ઠા અને એમાં એ કરમસદને જ્યારે મહાનગરપાલિકામાં સમાવેશ કરીને કરમસદ અને સરદાર સાહેબનું નામ જે ભૂસવાનો પ્રયત્ન કર્યો છે એના વિરોધમાં ધરણાનો કાર્યક્રમ આજે આયોજિત કર્યો છે. એના અનુસંધાનમાં હું ખાસ આવ્યો છું. જે સરદાર સાહેબ એ ગાંધીજી, નહેરુજી અને દેશને બનાવનાર, એમને એક નાનકડા નામ માટે જો સરકાર આવો પ્રયત્ન કરતી હોય, સરદાર સ્મૃતિમાં પણ ગ્રાન્ટ આપવી બંધ કરવી, સ્ટેડિયમનું નામ બદલવું, ઇન્ટરનેશનલ એરપોર્ટની તકતી હોય તકતી ક્યાંક ને ક્યાંક સંતાડી દેવી વગેરે વગેરે, અને એસઓયુનું નામ એસઓયુના બદલે સરદાર પ્રતિમા રાખવામાં શું વાંધો હતો? આવા બધા કારણોથી બધાની લાગણી દુભાઈ હોય એ સ્વાભાવિક છે. હું પોતે મહાનગરપાલિકા બને એનો વિરોધી છું. દસ લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોવી જોઈએ. મહાનગરપાલિકા બિયોન્ડ રીચ હોય છે, નાગરિકનો કોઈ મતલબ નથી હોતો. અમદાવાદ, સુરત આનો દાખલો છે. ન્યુસન્સ હોય છે, ગુંડાગર્દી હોય છે, કાયદોની વ્યવસ્થા તૂટી જતી હોય છે. એના ઠેકાણે સ્મોલ એન્ડ બ્યુટીફુલ, નાની વસ્તુ વિધિન રીચ, નાગરિકોના ભલા માટે નાની નગરપાલિકા હોવી જોઈએ. આણંદ મહાનગરપાલિકાનો પ્રોગ્રામ મોકૂફ રાખે. ગુજરાતમાં નિર્ણય કરે કે કોઈ પણ ઠેકાણે દસ લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોય, આવો નિર્ણય કરે ને આના અનુસંધાનમાં જે આજનો ઇસ્યુ છે એ ઇસ્યુ ધ્યાનમાં રહીને બધા પાર્ટીના આગેવાનો, મુખ્યમંત્રીને વગેરે ત્યાં દિલ્હી જઈને રજૂઆત કરે. વડાપ્રધાને, હોમ મિનિસ્ટરને બી અમારી લાગણીઓ છે, આમાં તકલીફ ક્યાં છે તમને? ગામના લોકોનો આગ્રહ છે કે નગરપાલિકા રહેવા દો, કરમસદ રહેવા દો, સરદાર સાહેબનું નામ આમ નામ રહેવા દો, એમાં નવું ન કરો, આટલી જ વાત છે. અને એ હું માનું ત્યાં સુધી સરકાર આને પ્રેસ્ટીજ ઇસ્યુ નહીં બનાવે, પણ નાગરિકોની લાગણી ધ્યાનમાં રાખીને એ પ્રમાણે એ અમલમાં મૂકશે એવી હું આશા અપેક્ષા સરકાર પાસેથી પણ રાખું.